આવો આવો હકાબા આવો.
આગેવાન,
અલ્યા તમે તો હું કે હું ઊંઘી રહ્યો યાર, બુડો અત્યારે ઊંઘી રેવાય?
હા, ઊંઘ આવી ગઈ હતી. આ તો તમારો ફોન આવ્યો, બે મિસ કોલ પડ્યા તાન તો ફોન ઉપાડ્યો.
અલ્યા તમે તો ફોન યાર ઉપાડતા નહીં, તમે નંબર શીખા કેટલા રાખો હો?
રાતે કોઈનો ફોન ઉપાડતો જ નહીં હું આગેવાન.
અલ્યા આ તો ત્રીજા નંબર પર તમારો હોમે ફોન આવ્યો યાર.
આગેવાન, અરે મંત્રી હે ને,
હા હો હો મંત્રી હે રે.
આ નાયક કોક ગામમાં ટપકી ગયો, કોક જરૂર પડી, એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું તો તમે તાત્કાલિકમાં ફોન કરે તો તમે તો ફોન તો ઉપાડતા નહીં.
અત્યારે ઇલેક્ટ્રિક સાધન હે, બાઇક, રિક્ષા, ગાડી લઈને આવી જવું પડે ઘરે લેવા.
અલે અલે કોટી લોટી ના કરશે. હેલો તમે.
હારું બેહો હેડો, આયા હોય તો વાત કહો બેહો.
અરે આગેવાન, તમે ખાટલો એવો લઈને બે, હું બે ભાઈ તારો.
અલ્યા બેહો તો ખરા યાર, ના પાગ યાર ખાટલો, હું વાત કરો તમે હકાભા.
બોલો.
હા આમાં કેવું હકવ જોડું ને લાયા દવાખાને ઘરે, અત્યાર સુધી જે વિધિ થઈ એ બધું આગેવાને કરી હ, ખર્ચો બધું મેં આલ્યો હ.
બરોબર
હવે એનો ભય હ, બરાબર.
બરોબર.
હવે બાઘ્યા આર્યા બે જણા, હું અહીંયા થોડીક જગ્યા દેખી, બરાબર. હવે મેં આ ભાઈ આઈને ચડાયા, આ ભાઈ આઈને ચડાયા તો ઘોઘરા કાઢે હે ને અરે આય.
હોવે
અને પેલો સોમલો દારૂડિયો નહીં, એને દારૂ પીવડાયો અને ચાકાઈ જોડે રહીને પગ ભગાઈ નાખે શકુની જોડું નો.
હોવે હોવે બરોબર.
હવે આ વાત એવી હ ત્યાં ઓનું સમાધાન કરવાનું હ, બરાબર. હવે જે ખર્ચો થાય એ શકુની હાલે કે આ હાલે કે પેલો હાલે, વાત સાચી ને?
સાચી સાચી.
હવે ઓનું સોલ્યુશન લાવવાનું હ આપણે. બોલો હેડો શું કરીશું?
જો આગેવાન, આનું સોલ્યુશન આવી જાય.
હા હા
આ ત્રણે ત્રણ હતા,
હવે ટાઈમ તો આના ટાઈમ તો હતા જ ફાઈનલ.
એમ એમને જ પાડ્યો ને હમણાં ટોકો.
હોવ
તો અમે એવું કરો, તમે
હા
પૈસા કેટલા થયા, ખર્ચો કેટલો થયો?
ખર્ચો બધું થઈ સાત આઠ લાખે તો બોકવા આવ્યો.
તો સાત આઠ લાખના ભાગ પાડીને જે જે ભાગમાં આવતા એ લઈ લો.
વાત તો સાચી, પણ હવે એમને વાત તો કરવી પડે ને તમને તો, એટલે બોલાયા. કોઈ હું તમને હોય ચાટવા બોલાયા આગેવાને છે વાત કરો યાર.
એવું હોય એમ ને?
હોવા
આ એમને હાગા ભાઈ આરાય
હા એમને હગા ભાઈ શકુની.
શકું નહીં ભાઈ.
હોવા અને આ વચ્ચે પેલા હરિયો કરવા વાળા આવે ને ખોહણા ખોહવા એ આર્યા હ.
અમને તન જોડે રહે જોડે રહે ભાઈના ટોગા ભગાયા.
હોવા હા અને આ પેલું દારૂડિયું આર્યું આર્યું આર્યું
સપને
એ રમતું
શાંતિ રાખ, કડીક શાંતિ રાખ.
આગેવાન, હું તો શું કહું, અરે હાકોટા ને બાકોટા કરી રહ્યા ને કેસ જ કરાવી દઈએ આ ભાઈને લઈ જાય એટલે કમ્પ્લેટ જ થઈ જાય. અરે ત્રણે ત્રણ.
વાત તો સાચી છે, પણ આ બધું યાર મારે હેરાનગતિ થાય ઓમાં.
અરે જવું પડશે તો આપણે બે જઈશું તાર હંગાત.
વાત તો સાચી છે, પણ હવે કોક તો કરવું પડશે ને.
રમતું
તમ સકડીએ
મને ના દેતો હો ધોકો રમતું.
એટલે આ તું આખી બાજી બગાડી, સમાધાન થોય છે તો સુધી કરી દે ને યાર.
હું તને હમણાં વાય ઉભે ઉભે હું કીધું તું કે પેલો મંત્રી મારા હમું બહુ ના બોલવો જોવે.
એટલે આ મંત્રી હોય કે ફંત્રી હોય આપણું હું પણ ખાલી આપણું સમાધાન થાય, કેસની વાત કરે લ્યા.
અરે કેસ તો ભલે કરતો પણ એને જ પેલા ટપકાઈ નાખું તો ફાણો કેસ કરે.
તું અમને મય જેલમાં પૂરા વાત કરી તું તો પુડા. તું ખાલી પોત મિનિટ ચપ, થોડું સહન કર.
અલ્યા શકુની, હું આ બધું આવું ચાલે યાર.
બોલો ના કહેવાય કોઈ નહીં યાર, રમતું શું હોય?
હકાભા, હવે ઓન કોક કરો તમે, હેડો યાર.
બોલો.
બેહી રે તો ના મેર આવે યાર, અડધી રાત થઈ યાર, તો હજી બેહી રહેવાનું. હા, ત્રણ વખત તો અમને બોલાવા જ્યો
બરોબર.
તો પછી તમને ફોન લાગે, તમે ફોન ના ઉપાડો યાર. તમે મંત્રી થઈને શું કોમ ના યાર, અડધી રાતે ચોક આગેવાન ભરી દેવા ફોન કર ના આવે તો શું કોમ નહીં યાર.
એ આગેવાન, તમે ગોમના આગેવાન હો, હું કહું મંત્રી મને રાખો.
હા, એટલે આ મંત્રી તમને ના રખાય યાર, એ જેને શોભતું હોય એને શોભા.
તમે તો હું ઝઘડા કરામ છો પીએ.
એટલે અમે તો એવું કીધું કે તમે ઝઘડા કરો. હવે કયો હેડો અમને કોક.
બોલો હેડો, તમારા ત્રણે ત્રણનો ભાગ આલો કે નહીં આલો પૈસાનો?
રમતું નહીં યાર.
તો રમતું તું તૈયાર થઈ જા હરિયા ગણવા. એક બે ત્રણ ચાર પાંચ અને એના અંદર આવે બે.
એ મંત્રી મારો ભાઈ હ, હું એ હતો ભાગવામાં, બધો ખર્ચો મારે જ આલવાનો. એટલે તમે વ્યાપારી કઈ ઓના કેવો જ નહીં પૈસાનું.
આ તો એવું નહીં, તમારા ભાગમાં ઓછા આવે લાકડીઓ તો એમને મારી જોડે રહીને તમારા ભાઈના ટોંગા પગાયા એમને.
હું તો અડ્યો જ નહીં હો પાગ્યા, પણ હમણાં તમે પૈસા માંગો તો ખોટું લોબું થાય યાર, અને જેલમાં મારે જવું પડશે. મને જેલમાં જવા લાગે બીક.
એવું નહીં, આપણે થોડું દબાઈને મને કહેવા દો એટલે હું હે ને કે તમારા ભાગમાં પૈસા ઓછા આવે. હમણાં પેલા પાંચ સાત લાખ રૂપિયા આવે, તમે હમણાં બાર મહિનાની ચાર વર્ષ મજૂરી કરીને તૂટી જાઓ.
એમને તમે કેસ તો નહીં કરો ને?
ના, કેસ તો નહીં કરવાનો તમ તાર.
હા તો હા તો તમે તમારા બને ને એટલું દબાઈને કયો, બરોબર તમારી રીતે.
હા હા, એવું કરો બરોબર.
લે શકુની, વાત કહું, આ વાત તો આય.
હા કેવાય બોલો ને.
ચતુર્યા કોઈ ખબર નહીં પડતી.
તું કોઈ દાડ બાકી એવો લાગતો નતો, તો આવું ચમ કરી એમ કહું?
હા કે મારો વાંક નહીં, હું ઈંડા પોસ્તા કરતો તે મારો બોલતો તો નહીં, એને મારા આપણા પોઈન્ટ થોડ્યું એટલે હું કહેવા ગયો, એટલે એને મને ચોરી તો એ એનો મોટો તો મેં ખાઈ હતી.
હા,
એટલે અમે આ રીતના બે જણા બોલતા હતા. એટલે આ રમતું રમતું એ મને કીધું, મને કેવું થયું, હું કહું આ વાત થઈ અમારી બેના વચ્ચે. એટલે પછી મને કે હા, પછી એ જોડું જોડે ગયો, એ મને કહેવાય કે જોડું તને મારવાનું કે એવું.
એટલે આ તું કરી યાર બે નહીં યાર બાય બે એકર તો પછી.
એટલે મેં એ રમતું એ મને કીધું કે જોડું તને મારવાનું કે, એટલે અમે મને બોલતો એટલે હું એના પર એ કાઢી હતું, એટલે હું એ લાકડી ના અને એ લાકડી ના, એમાં મેટર થઈ.
હા તો પણ યાર તું તો સમજુ મોણ યાર, તારે આવું ના કરાય યાર.
હા આગેવાન, એટલે દીને મને પહેલાં ચોરી મેં ખાઈ લીધી, મેં એને ઉપર હાથ નહીં ઉપાડ્યો, પછી લાકડી મને મારવા આવ્યો ને એટલે પછી હું મારવા ગયો.
વાત સાચી. હારે એને બે કરીએ એમ. હકાભા કેવું હ?
બોલો,
હારું હો ને?
હું વાત કરીને આયા પા તમે બે જણા
અલે તો વાત તો કરવી પડે. કીધું આ ત્રણ ચાર દાડે ચાલી રહ્યું હ, કે હવે કોક પાર પાડવું પડશે ને યાર.
પડી જા પડી જા પર.
હવે આ ઓમ કરીને બે રહ્યા એમ ના પાર પડે યાર.
બરોબર.
કોક કે હડો આવે. તમે મંત્રી થયા ગોમના, કોક કયો હું હોમું જોવો
વાત તમે વાત કરીને આયા, હું વાપરતો હતો,
તે
પોણી ઢોળ્યું એ વાત કરી હતી ને.
પોણી તો ઢોળો વાળા ઢોળ્યું થોડું કોઈ મીએ ઢોળી છે એ વાત કરો યાર તમે.
હજુ પેલા ભાઈને પૂછો, આ ભાઈને પૂછો તમે હજુ એક વખત.
એને હું પૂછવાનું આવે?
એ બે ભાઈ બાચ્યા તારા ત્રીજો કોઈ આવ્યું તું કે નતું આવ્યું એવું પૂછો પેલા તમે.
એ તો આયા તો હોય જ ને, બાગે એટલો તો બધા આવે યાર.
બરોબર. હા પૂછો જ ખરા એકદમ.
એટલે જોડો, એટલે તને મારો તને બીજું કોણ આવ્યું તું હોય કન?
હા, હવે બે ભાઈ હે ને,
હા
આ ભાઈ હાથે ઈંડા પોરા કરતો હતો બરોબર.
હા
તો મેં એના વાગડા પોણી ઢોળ્યું.
હા
ચમકા મારા હોમું બોલતો નતો, મેં એને બોલા લખી પેલે કરી તે આ સીધો લાકડી લેવા તો મેં એને બે ચોડી દીધી.
હા હા.
જોડું વાપર, હું પેલો લાકડી હતો જો મને રમતું એ કીધું કે પેલો તને મારવા લાકડી લેવા ગયો એટલે હું લાકડી લેવા ગયો, પેલા લાકડી લેવા તું જતો.
આ તો પણ લેવા તો જોતો, પણ તું એ મને પેલા રમતુન મોકલ્યો કે
શકુની કે તને મારી નાખવાનું કે હાનો બધું કહેતો તો સર એ રો આઈને રમતુડાએ કીધું.
એટલે મેં તને મારી નાખવાનું રમતું કીધું જ નહીં ને.
તો એ રે એવું કહેતો તો મને આઈને
એને મને ગોઠનું કીધું કે પેલો લાકડી લઈને તને મારવા આવે, તું એ લાકડી લેતા, એટલે હું લાકડી લઈને આવ્યો, હું હું લે તને મારવા આવું.
ના આપણે બે ભાઈને તો બાકવા નતું, બે ભાઈને ભેગું થવાનું હતું, વચમાં એને અંગારો ચોપે તો.
વાત સાચી છે.
સારું એક કોમ કર, હવે તું હોઈ જાય ને તો બધું થઈ જાય.
ના બેહું કરી
અલ્યા બે હું નહીં હું યાર.
ના ના ઘડીક ઘડીક બેહવા દે આગળ.
અલ્યા એને ઉધરસ ચડે યાર શકુની.
તો ઊંઘે તો પાછી વધારે આવશે.
અલ્યા ઉધરસ એવી ખાય હારે પાવ જતો ના રે.
એટલે મને તો એની જ બીક લાગે.
હો તાર મને એની બીક લાગે હ. જો હાલો ચાલુ ચાલુ જ રહેવાનું તો પેલું ફાઈટર વાલ શેકતું હોય ને એવું કર હારે.
હા વાંધો નહીં, બે બેહવા દો એને, ઘડીક બેહવા દો.
બોલો
એવું નહીં, આ તો ઊંઘું તો હા ચર
એટલે હું હાથ ચડે પુડા, આવો હાથ ચડે
તારું ચેવો ચર તાર.
શકુની.
બોલો આગેવાન.
હવે હું કરશું બોલજી હરજો.
હવે આગેવાન તમે હો એટલે તમે જે નિકાલ
અલે આગેવાન તો હું પણ આવા ભાઈ તમે એના નહીં યાર, ખર્ચો તો આલો પડશે કે નહીં?
ખર્ચો આગેવાન તમે ત્યાં પેલા મને કે દોઢ લાખ થયો હતા તો સાત આઠ લાખ ગણા હોય યાર.
તે સાત આઠ લાખ રૂપિયા તો થાય જ ને, ઓપરેશન ને એવું બધું કરવાનું. હરિયા એમની એમ નાખ્યા લઈ રહ્યા મફત.
વાંધો નહીં, હું મારી સવારે પૈસા આલતો રહે બરોબર, મારા ભાઈને આલું તમને આલું બરોબર, પણ જે ખર્ચો થયો બધો ખર્ચો હું આલ દે, એ જવાબદારી મારી.
વાત સાચી. બોલો હેડો, તમારું કોઈ કહેવાનું થાય?
મારું તો કોઈ કહેવાનું થતું નહીં એમાં. ભાઈ કબૂલી હોય એટલે અમે ભરશે, અને આ બે હાલતા હોય તો લઈ લ્યો.
ને આગળ હું તો જાઉં હવે તો સમાધાન કરવું હોય તો કરજો, ના કરવું હોય તો હવે મારે નહીં જોવાનું યાર.
બેહનો તીર તો આખા સમાધાનની પથારી ફેરવી લે બેહનો.
અરે આગેવાન ઉભા રહો રે.
લે મને જવા દે, તમે મને ઓલા પકડો.
લે હોય.
લે મંત્રી ઝપખાવ લે મંત્રી.
જવા દે, લે મને ઘરે જવા દો.
લે મંત્રી તમે હું કર્યું લે આ બધું?
યા ભાઈ બેહના શાંતિ બેહના.
અલે શકુને લે આ બાજુ.
જોર કેટલું હા લા
અલે આ દારૂ ડબલ લાગ્યો અરે. અલે એ ઝપખાવ લે તમે, ઝપો લે હોય સમાધાન કરવા લે હોય સમાધાન કરો લે બેહનો હોય બે.
આ
અરે આગેવાન
બધા તમે એક બે આગેવાન મારી તો
અલ્યા તમે મંત્રી બેહો ને.
એ તો હું સમજાવું.
બેહો મંત્રી બેહો.
લે સોમનાથ, તું એક તો ટોઠો ભાગ્યો હ, તારો રૂપિયો હાલવાનો નહીં, તું ખોટી લોટી ના કરે લે.
એટલે પણ મને જવા દે તો ખરા ને.
અરે ના જવા દે લે, પક્કું ને ભાગ્યો હ, તું એને ભાગ્યો.
તે સમાધાન તો કરતા નહીં, હું તો ઘરે જઉં.
એટલે સમાધાન જ ચાલુ, આ તને ખબર ના પડે. તું બે ભાઈ બોલતો નહીં હવે,
અડધો કલાકનું સમાધાન ચાલુ હ. હવે તો પૂરું કરો, મને ઊંઘ આવે.
મને ઊંઘ આવી રહી હે, હવે પૂરું જ કરાવ, શાંતિ બે આવે.
હાલ જ ને હું તો નાખશે ખાલી. હે તું બે અને પાટ મેલો હારો પતાવ સમાધાન ફટલે.
એ બે યાર.
આગળ પહોંચી ગયો યાર, બેહી રે યાર.
શકુની હું કરવાનું બોલો ને યાર.
બોલો આગેવાન, સમાધાન વાત કરો ને તમે યાર.
આવા એક મોને પા બીજો આઈને હોવો બેહ્યો.
મારા પૈ પેન જતો ને
અલ્યા વાય એટલે બે હે તમ વાય ના બે હે કોઈ.
એ તો આગળ ખાલી બેઠો.
અલ્યા મંત્રી તું હું હોય જોઈ રહ્યો આવ્યો લે.
યાર સમાધાન કર્યું ગયા તો બાકી જ ઊંચા નહીં આવતા એ કરે.
યાર આગેવાન તમે હવે મારા ઘેર સમાધાન કરવા આવ્યા કે બખાડવા આવ્યા હો?
અલ્યા મંત્રીને બોલાયો સમાધાન કરવા, મંત્રી કશું બોલતો.
આ રાખવાન ભાગવા કોઈ લઈને આવે છે
ભાઈ એ તો બીજા બાકી બોલે હા. બીજી હજાર તમે સમાધાન કરજો મંત્રી બે.
અરે બેહો મંત્રી બેહો તમે.
બે દો પૈસા હાલવાના કે નહીં હાલવાના? બેને પૂછજો પેલા તમે, અમે હટજો ફટાફટ.
ભાઈ રમતું પૈસા આલવાના.
અલ્યા તો ના ના કરો, હું પૈસા હશે ને.
આગળ હું નહીં આલો તો તમે ખાલી બેહો. પૈસા આલે તું
અલ્યા તમે મંત્રી બધું ધોતી ને બોતી લઈ જાઓ ને, લ્યો પેલા તમે.
લે ઓનો ટોકો થાકશો તમે.
પૈસા આલે કે નહીં આલી લે?
એટલે મારા જોડે એક વીસ રૂપિયા નહીં, હું એક કેટલા એનું પૈસા મને જવા દે તમે.
સારું બે નહીં લેવા રમતું તારા જોડે
હું નહીં આવ્યો તો શું કરશો?
કરશું તો કોઈ નહીં. આ કર્યું તે નહીં ભોગવતા. શું કરશું અમે?
અરે નહીં, હું પૈસા નહીં આલું તો કોણ શું કરશો તમે મારા હંગાત?
કોઈ કશું નહીં કરે. હું શું કરવા તું મારો ભાઈ બધા ભોગવે હું
તારે ભોગવવાના હાલે?
તો હું જ ભોગવું તારા
નહીં નહીં શકુની, તારા નહીં ભોગવવાના યાર. હું તમતાર હાલે એમ કેતો નહીં કે મારા બધા ભોગવવાના. હા,
તો મારે ભોગવવાના આમ બધા તાર.
હું તો કહું આગેવાન ને હાલ છે હતા તો
લે એટલે આપણે ઘરે હેડે ભોગવશે બધું, આપણે આપણે ભોગવવાનું હવે તો.
તું બે તારા પૈસા આલવાના હાલે બધા.
વો વો
રમતું બે હા લે ઇન્ડી બેંક કેટલા ચેક જોવા? હા લે કેટલા પૈસા?
ચેક ચેક લઈ ફરી તો હિન્દી પે રાખતો હોય તો
સાત લાખ.
એ એ આ બાજુ ચેક લઈને આવવાનું કીધું તને, ચેક લાવવાનું કીધું
આગે
અરે આગેવાન કહી દો પૈસા આલો, સમજી જો.
હોય.
યા ભાઈ તું બે યાર, મારા કોઈના પૈસા લેવા નહીં.
અલ્યા મંત્રી
લે ઠરો લે, બેહો લે તમે, બેહો ને યાર. લે આ બેહો લે.
એટલે બેહું તો હું યાર.
અરે મંત્રી એમ નહીં, એમને સાત લાખ રૂપિયા કીધા ખર્ચો મને હાલવાનું કીધો, હું પ્રેમથી માની ગયો. હા, મારે જો રોકડા પૈસા ના હોય, ચેક હોય તો હું ચેક જ આલું ને.
ચેક તો બરોબર, પેલાનો ભાઈ ગયો એના હું વિચારો, હું નકરું બાગ બાગ કરો તમે.
અરે હું બાકવા નહીં આવ્યો, હું સમાધાનમાં આવ્યો હું.
આ સમાધાન કરો તો તમે કેવું કરો હોય?
હજુ તમે રમતું ખોપડીને ઓળખતા નહીં લ્યા.
અરે આખા ભાણે હજુ તમે નહીં ઓળખતા.
અરે
હેડ ને આપણા ઘરે હેડ ને.
લે ઘરે ચો તો હોય યાર.
પણ તું આને તો વારી વારી પાહો લાઈ
તું નિભે રહેતા જા, તને ચેક લખી આલું.
મારી વાત વાપરો, તમે બે બેસજો, એક રૂપિયો લેવો નહીં તમારા જોડે નહીં, બધા મારા ખર્ચ વાળો હ.
તું નિભે રહેતા તાર ચેક આલ દઉં. જઈ જા.
જાય તું જા, ચેક લેતા જા. આ ની પેન ચેક તો અમાર જોડી જ છે, જા.
એ શકુની, બે બે વાત કહું, વાત કહું.
બોલો.
એ ચેક લાયો કે લાઇટ બિલ લાયો?
એટલે આગેવાન મને નહીં ખબર આમાં હું કહેવાનું.
મારે જોવું હો હાલ ચેક કે લાઇટ બિલ.
લા ભાઈ ચેક હું મારી જાતે લખી દઉં એમાં,
અરે મારે સાયકલ વગર હું નહીં હાલ તો કોઈ
પણ હું ભરી નાલું, તું સહી કરી દેજે તારી રીતે.
હાલ લે.
જો આગેવાન,
અલે આ તો લાઇટ બિલ આવ્યા. અલે શકુની, કેટલી જહાડે તને?
અરે એક હજાર ના સો રૂપિયા બાકી બોલો, પેલા કાપી દા જીબી વાળા.
ઓ
આ ચેક હા
જા મને હું ખબર આમાં ચેક હું હાર્યું.
મેલ મેલ લાફો મેલી ને.
અલે તું મને ઓળખતો નહીં લે. અરે તને બખાડી જેવું કરે લે.
રમતું આને ચેક હારે તે રિટર્ન થયેલો હોય એમ કે આગેવાન. એવું હા ઓને ખીજામ કાલ દે,
વાતો રે, હું બીજું હાલી જાય.
એ હવારે આલજે.
સારું.
લે જપ ન લે જપ લે મંત્રી, તું હોય હું જોવા આવ્યો આ બધું.
લે સુરાઈ લે, હમણાં પેલો નાઈ જા.
મંત્રી મંત્રી વાહી બેહવાની યાર.
ઓય મંત્રી મારા લાખો મેં લીધો લ્યા.
અલે મંત્રી શું કરો તમે તો ઝઘડા લેશો ને.
ત્યાં સમાધાન કરવા તે બાકાયો હોય.
એ
એટલે એ હું તો જાઉં ઘરે. હવે આપણા સામે તા ઘા
એ આગળ તમે સમાધાન કરો યાર.
અલે સમાધાન જ કરું પણ શકુની શું હ બધું આ તમનું હ.
લે યાર મને હુલ્યા દહીં, હું તો બેહીને તૈયાર નાખ ને હોય બધું.
હેડ ને લે તું ઘરે જા. ઉપર
બે રમતું બે હોય આપડે.
તું ઘરે હેડ હવે તો.
તું જતો રે, ઘરે જતો રે યાર, બખાડવા આવ્યો હોય કેમ?
લે તું વાતે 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 નોય ન કે તારે ભેગું ફોડું ફોટી જાય તારું તોય નહીં.
તાર વળી બેસતો નહીં ચારની વાત તો ઓછો પીતો હોય તો.
તાજ મેલે તો તાજમાં મોઢું કાઢી દે તારું.
એ મંત્રી ઊભા થઈને કોક કયો ને.
અરે આ બેહજો ભાઈ, બેહજો બેહજો. આગેવાન અમે કઈ બોલતા નહીં ઘણી. શું કીધું આગેવાન? તમે ઉભા થો.
બોલો.
ઓય એમાં બહુ રહ્યા જેવું નહીં, આપણે બેડા ઢીલા કરાવશે યાર.
વાત તો સાચી છે. હાલ તો એક મારા ઉપર પડ્યો હો.
બરોબર, પણ હવે શું કરીએ ખબર હે?
હા
પેલો એનો હગો ભાઈ મોની ગયો બરોબર, પૈસા તો પડશે આસ્તરે નાહવાનું કરો, આપણે નાહવાનું.
જુઓ, વાત સાચી છે. હાલતમાં જ મારે બેહો ખરી.
યાર નાખ ન લે યાર.
લે લે હાલો બેન.
બેહો શકુની,
બોલો આગેવાન.
હવે હેડતા ના બધું હે ને ખર્ચો ને બરચો તું આલજે તાન હવે.
આગેવાન, મને આના પરથી એક વાત શીખવા મળી.
હો
ટોકણી પાણી લઉં અને ડૂબીને મરી જાઉં પણ કદી ઝઘડો ના કરું.
વાત સાચી તા, હું તને એ તો કેતો તો
હું પૈસા બધા હું જ આલ દે હો આગેવાન.
તારે ચાલવા પડે ને.
હા તે હું જ આલ દે, એમના જોડે તમે લોટી કરશો જ નહીં.
હવે લોટી બોટી નહીં કરવી, આ તો કેવું કરે લ્યા.
આગેવાન વાત વાપરો. આમાં તમે જે ખર્ચો થયો તો એમને આલજો, સેવા કરજો એમની, બરોબર? દવા બવા.
લે માફ કર દે, આવા તો હું જાઉં.
આધાર ભાઈ તું જાણે ને
જોડો ભાઈ, ભૂલ ચૂક થયો તો માફ કરી દેજો.
માફ કર દે.
લે સરખા લે સરખા.
ભાઈ ગયેલો હમ રે ના,
જોડો ભાઈ, ભૂલ ચૂક થયો માફ કરજો, હવે વાળી ભૂલ નહીં થાય.
અરે ઓય આ જેવન ને તો પજે લાગે લાગ ને હોય ઓના.
બરોબર ભાઈ? કીધું ને સો મહિના બાર મહિના દવાખાને લઈ જવું, લાવવું, ખાવું, પીવડાવવું, બરોબર?
હા બરોબર.
બધું તમે કરજો.
એ તો હતો હું જોરમાં જ રહું ને.
આગેવાન આપણામાં હેડો, પતી ગયું હોય.
અરે હું હેડો એમની ના હેડાય, અમને સાબા ને પીવડાવવા પડે.
શકુની ભાઈ,
ચાય નહીં પીવા રહેવું બાપા આપણે તો આમાં.
એ નહીં શકુની, પૈસા ના હોય ને તારા જોડે તો મારા જોડે લઈ જજે.
તમારા રમતુની સોમાની બધાની જબરજસ્ત મહેરબાની હ. કદી હું તમને ઘેર કહેવા નહીં આવું હો.
શકુની કોક દાડો જો કદાચ મારા હાથમાં પૈસા આવશે ને તો હું આપી જાય તમ તાર અડધો ખર્ચો.
અરે તારે જવું પર તું લઈ જજે, હું આ તારા ઘેર માગવા નહીં આવું.
ના ના ભાઈ, મારે તો મુએ મુએ મય ડખા હું એટલે તમ તાર હું મહેનત કરીને મજૂરી કરીને દાડીએ જઈને જે પૈસા થાય હું તમ તાર તારા ભણી નાખે, બરાબર?
પેલા તમે તમારું પૂરું કરો પછી મને હાલવા આવજો બાપા. જાઓ હો.
એ આવજો, ચાય ને પીવો.
હા જો,
એ હારું અરે બેહો વાત કહો.
લે હાલો આજે.
હા હું અહીં નેકરવાન કરો ને તો પછી બૈરા કલકા કરી નાખશે યાર, લાગે એવું.
અરે તમે તો વાત કાપી નાખી ને કે વખો આવત અમાર.
હોવા અરે હેડો
લેડો ભાઈ આવજો, બરોબર?
હેડો શકુની, મળીએ હો.
હા આવજો. હા હા,
પૈસા જરૂર પડે લઈ જજે થોડા ઘણા.
ના ના તમારા જોડે રાખો હો.
ગાડી બાડીની જરૂર પડે તો આપણા ઘેર ગાડી પડી, અડધી રાતે તું લઈ જવા ભાઈ ને હો.
હા હા,
કાકા ભાઈ એટલા.
પેલા ફોન ને એવું પડતા એ રહ્યા જ ને.
હા એના.
સારું ભાઈ, તાન તું હું હો.
હા.